આ આપણો આ 12 લિંગ.
લોદ્રાણીની માલિકો. 12 લિંગ. 12 લિંગ માથેથી રોદ્રાણી પડ્યું.
રોદ્રાણી.
લોદ્રાણી.
રોદ્રાણી કે અચ્છા.
લોદ્રાણી. લોદ્રાણી હતો.
હા.
લોદ્રાણી, રોદ્રાણીમાંથી લોદ્રાણી રાખ્યું.
અચ્છા, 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 અચ્છા.
બરોબર.
તો ઈ આ 12 લિંગ પહેલાથી જ હતા?
પહેલાથી જ. જો કુંડની કોરે મોરે.
અચ્છા, કુંડ ક્યાં આવ્યો તો?
કુંડ આવ્યો આ ધાર ડુંગર માથે.
ઓ, બરાબર. તો?
પછી કુડાની આહે પાહે.
બરાબર.
પછી ઢોલરાની ધારે.
બરાબર.
જમણા હારની પારે, અણદા હારની પારે.
અચ્છા.
મારિયાની ઘરે.
અચ્છા.
રુદારવાળો શંકર.
અચ્છા.
પછી હિમાથડી માથે બે શંકર.
એમ કરીને 12.
12 શંકરો છે. 12 લિંગ આજે જ્યોતિર્લિંગ 100% છે. અને જે પાકિસ્તાનનો જો આપણો કુડાવાળો રેલો કહેવાય, એની માલિકો મંદિર છે, આવડા આવડા પથ્થરો છે.
હા. એ આપણે એની નોંધ લીધી છે ને આપણે મહાદેવભાઈ બારઠિયા એની તમારા દ્વારા જ લીધી છે.
લીધી.
એ શિવલિંગ.
એ શિવલિંગ.
બરાબર. અને એ પરા કુવા રહ્યા એનું કાંઈ તમે
એ કુવા છે માલિકો, પાકિસ્તાનમાંથી આવતા જાતા, તેથી હિન્દુસ્તાન પાકિસ્તાન બધું એક હતું.
હા, હા, હા.
એની માલિકોથી આવે એટલે અહીંયા દાણી બેહતો.
દાણી.
દાણી બેહતો.
બરાબર.
જે આપણી સરહદ વેચાણી ને, અને ત્યારે દાણી બેહારે, એ દાણ લેતો.
હા, હા. બરાબર. એ એક જાતનો અત્યારના ભાષામાં ટેક્સ.
ટેક્સ લેતા.
હા, હા.
અને આ તેદુના નામનો દાણ.
બરાબર. ઈ અને આ જે ઉપર ધાર રહી ને, આ ભાઈ, આ બારવટિયા ધાર કેમ કે સોર ટેકરી કે એના વિશે બે.
<coughs> જે ગારાવાળી ટીંબી કહેવામાં આવે.
હા.
ગારાવાળી ટીંબીની માલિકો રે ઊંટ બાંધે, બારવટિયા રે. પછી અહીંયાથી બંદૂક ભૂમાંથી એણીતી, કેણે એણીતી?
કેને?
જુસબનો વાલો નામોરી.
જુસબનો અચ્છા.
દાડો. વાલો નામોરી ઠૂંઠો હતો.
હા, હા, હા.
વાલો નામોરીએ બંદૂક અણી હતી, આ શીરાનો માર્ગ અમારો આવે છે ખડીરનો.
હા, હા. હા, હા.
અહીંયા આવીને એક ફૂંડલો એક ધોડું ઉપાડી હતી બાપુ બંદૂકે.
ઓહો હો.
7 કિલોમીટર થાય.
ઈ બંદૂક તે તોપ?
બંદૂક છે ટોપ.
સમજ્યા?
અચ્છા.
એ પછી ત્યાં કર્યું. પછી એની માલિકો પછી આયા કે એલા માનણ, તો કે હા. તો કે બારવટિયા તારા કને? તો કે મારા કને બારવટિયા નથી.
હા, હા, હા.
તો કે હાલો કે.
હા.
તો કે હાલો.
હા, હા.
દેખાડો.
હા.
પછી ગારાવાળી ટીમ બી જ્યાં કે આ બેઠા.
હા. બરાબર.
એ એમણે નથી જવું, નથી જવું, પાછા વળો.
કોણ કે?
પોલીસ વાળા કે.
બરાબર. અમારી પોલીસ વાળા બિયાતા હોય એટલે ઈ ટડકે તો બધા ભાઈ.
પાછા વળી આયા.
એમ?
હા, પાછા વળી આવી અને વળીને કે હવે સવારે જાશું.
આસરી જાય.
રાતે વિયાર પાણી કરી અને બારવટિયા ઢળી પડ્યા.
હા. રણ વટી ગયા. વહેલો આવે પારકર.
પારકર.
આ તે પાકિસ્તાન હતો જ ને, પારકર. હવે આપણે પાકિસ્તાન કહીએ.
એ ભાગી ગયા. પછી ઉમાં ગયા તો એક ઓળું કર્યું હતું ખમીસનું.
એમ? અચ્છા. ચા, ચા, અહીંયા કે પલ્લે?
ગારાવાળી ટીંબી માથે.
બરાબર, ઓળું કર્યું.
ઓળું કર્યું.
હા.
અને સાહેબ સંઘો બાજુમાં છે. એ સાહેબ સંઘાને આમ ચોગટદાર પથ્થર ખોડવાના.
અચ્છા. અચ્છા.
ખોડીને માલિક ઊભો રહે.
બરાબર.
અને એમાંથી પછી બંદૂક વણે.
બરાબર. ઈ કેના આણે?
એ બારવટિયાની.
બરાબર. કોણ આણે?
સાહેબ હતો.
અચ્છા, અચ્છા, અચ્છા.
મિલિટરીનો.
હા, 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 હા. નિમલ માણસ કે ભાઈ આ બારવટિયાનો ત્રાસ છે.
ત્રાસથી એથી દોડતા દોડતા.
હા, હા, ઈ, હા, ઈ ઓળું, ઓળું, ઓળોનો મતલબ?
ઓળું એટલે એમ રાખી અને પોતે ભાગી ગયા.
હા. હા, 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 હા.
પછી એની માલિકો રહી રહીને પછી ઓડામાં એને બંદૂકો આમ દે.
આ કેમે કરીને દારૂખાનો ખૂટોડા દે, વાર વેમાઈ જાય.
વેમાઈ જાય.
અચ્છા.
પણ માલિકો કોઈ હતું નહીં.
નહીં.
બારવટિયા તો ભાગી ગયા હતા. પછી એ ઓડા કને ગયા તો કે એટલે આ તો સાચી વાત, આ ખાઈને જાય રહ્યા. હમણાં ગયા? હમણાં નથી ગયા, અમે આજે ગયા તમારા.
હા, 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 હા. એટલે ત્યાં ચાઈને ચાઈ હો, પોલીસ વાળાને ઓછું પ્રમાણ હોય, ખબર ન હોય, પોતાની તૈયારી ન હોય અને એમાં મરાઈ જાય. ઈ હું કે કોઈ પણ માણસ.
એમાં પછી ટપાલી હતો અમારા ગામમાં.
હા, કોણ?
એ ટપાલી રોટલા દેવા ત્યાં જાતો.
કેના?
બારવટિયાને.
એમ? અચ્છા, મેળ હોય ને એ તો બધો, હા.
એ જાય, દે, ખાય, પીએ, મજા કરે.
એટલે એનો પાસે હોય ને, એનો પાસે લાગ હોય ને.
લાગ હોય.
હા, અને એને ગમે તે બારવટિયા છે, કાંઈ કનેક્શન વગર તો એ પડ્યા ન રે. ને ખાવા જોઈએ, એને પીવા જોઈએ.
હા, બધું જોઈએ.
હા, પણ ઈ બારો ને કારો ના બેહી રીતા, ઈ એનું કઈ સીઝન હોય, મેળ હોય.
એ કરી ભડાકા ફડાકા લૂંટી પીટી.
વહેલો આવે, પારકર.
પારકર આવે કે પારકરમાંથી ભારતમાં આવતા રહે આપણે.
બારો ને કારો નહીં, એની જે, હા, હા, હા.
ક્યારેક, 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 ક્યારેક.
અને તમે આ દાડે તમે જે કીધા ને ઓલા આપણે બાહિરા ત્રામાંથી જીવતા ઝાલી રાખ્યા બારવટિયાના.
જીવતા, જીવતા.
ઈ થોડાક બે શબ્દ.
બાહિરામાંથી કોલીઓ હતા, બે બારવટિયા હતા.
બરાબર.
એમને ઝાલ્યા.
એમ? એક જ જણે?
બે જણા, એક જ જણો, આમ તો બે જણા.
બે જણા ઈ પણ આ તમારા દાદા આ નામ?
માંડણ ડોકરો.
અચ્છા, એને ઝાલી રાખ્યા.
ઝાલી રાખ્યા.
એવો લાગ આવી ગયો હશે.
આવી પછી કીધું ને કે અમે શરણાર્થી ભોગવીએ છીએ, સ્વીકારીએ છીએ, પકડી લ્યો.
હા.
તો પેલા પોલીસ વાળાને ના કીધી કે ભાઈ, એ ખબરદાર, કોર્ટ કરે ન્યાય હાચો, પણ મારજો માં આને.
હા, હા. હા, હા, શરણાગતિ સ્વીકારી લે પછી, હા, હા, પછી મારવો અધર્મ છે. હા, હા.
મારું ધર્મ છે આ, કોઈને મારજો માં બારવટિયાને.
જીવતા ઝાલ્યા.
જીવતા ઝાલ્યા.
એ જીવતા ઝાલ્યા એવી ઓછો છે ઇતિહાસ, હે?
ઓછો એટલે ભડના દીકરા. પછી ઇંગ્લિશ રાજ્ય ગયું અને આપણું આવ્યું કોંગ્રેસનું રાજ.
હા, હા.
તો કે લા, શું તુને જડ્યું માંડણ ડોકરા?
હા, હા, તે આટલા આટલા પરાક્રમ કરે.
આ બંદૂકના ભાઠા.
બરાબર, ભાઠા જડ્યા કા?
બંદૂકને ઉપાડી ઉપાડીને હું મરી ગયો.
હા, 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 હા. ઈ હવે બીજું તો હા, હા, એક મર્દાનગી હોય, એનો ટાઈમ હોય, એને કામ કરી બતાવ્યું હોય, બાકી તો એ તો ઓલા કે જહના પોટલા હોય.
બીજું શું જડ્યું? બસ. જહના પોટલા, બીજું કઈ નહીં.
વાહ, વાહ, વાહ. અને ઓલી આપણે અહીંયા ચાર પાંચ જણા કેમ સડિયા, એ તમને કઈ વાત નહીં, પણ એક જણો ઝલાઈ ગયો, ઉ મુસલમાન એકાદ જણો હાંગરા ખાત.
શાહબુદ્દીનનો દીકરો, જે સોમનાથનું મંદિર ભાંગ્યું.
હા.
સોમનાથનું મંદિર ભાંગ્યું શાહબુદ્દીને.
હા. અચ્છા.
શાહબુદ્દીનના છોકરે આ અણદાહરનું મંદિર તોડ્યું. એની મારી કોઈ 7 વીહું નાગા બાવા રે અને 7 વીહું ગાયું.
આ જી
આ જગ્યા અણદાહરની પાર માથે.
આ જે હોવે, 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 હોવે.
કુડાને રસ્તે જઈએ ને.
હા, ઈ મોટી વાત છે. ઈ જરીક માંડીને કરો એમ.
હવે ઈ શંકરની જગ્યાની માલિકો 7 વીહું બાવા, એમ ગુરુ ચેલાને બધાને આમ ઓલ્યો કે હું વધી જાય, ઓલ્યો કે હું વધી જાય.
હા, ઈ તો હોય, ઈ બધા.
ઈ ઈર્ખા.
હા, હા.
બાવામાં.
હા.
ત્યારે સૂરજપરી અને આનંદપરી.
બરાબર, બે.
બે બાવા ને બીજા બે આગેવાન, બીજા બધા.
હા, એનો કીધું કરે એવા.
કીધું કરે એવા સેવા, કોઈ ગાય મારે, કોઈ રોટલા કરે, કોઈ કાંઈ કરે, સાણવા સિંધુ કરે, કોઈ ખેતર વાવે. એની માલિકોરે એ પોતે આનંદપરી અને ચેલે કીધું કે બાપુ, તો કે હા, આ આંબલીના પાંદે જો સૂરજપરી ઢેઢતો નથી, બુવારતો નથી કે.
બરાબર, કામ નથી કરતો.
કામ નથી કરતો.
બરાબર.
હવે આને શું કરવો?
બરાબર.
નકામા રોટલા બગાડવા.
હા, હા, હા.
તો એમ તો કે હોય. આનંદપરી, શું કે સૂરજપરી?
હા.
તો કે હા બાપુ.
હા, હા.
સૂરજપરી આનંદપરીનો ચેલો હતો.
બરાબર, બરાબર.
તે એણે
તારી રાડ આવી.
રાડ આવી છે.
હા.
તો આવી, વાંધો નહીં કે હું જાઉં છું.
હા, હા.
આંબલીને કીધું કે ખરી જા બચ્ચા બધા પાંદ.
બરાબર.
બધા પાંદ ખરી ગયા.
ઓહો, તો તો
ખરી બુવારી લઈને નાખી દીધા. તો કે બાપુ, તો કે હા.
હા, હા.
અને પાંદ બધા ખેરી નાખ્યા. હવે હારું કે, પણ તું મને ખબર કે? તો કે ના. તો કે સિંહ થાય.
માજા શેઠ હુંધી તાણી.
હે? તો કે એ શું સુરજપરી સિંહ થાય છે. દીધો હાથ. એલા સુરજપરી, તો કે હા. બોલો ને બાપુ, તું સિંહ થાશો? તો કે હોવે, સિંહ થાઉં, પણ સંજોગે.
બરાબર, એનો ટેમ હોય તો એમ હાલતા સિંહ ન થાય.
ન થવરાય.
હા, હા, હા.
ત્યારે એણે કે તો મને બતાવજે તો ખરો.
ગુરુ, ગુરુ.
ગુરુ કે.
હા, હા.
આનંદપરી કે.
હા, હા.
તો કે ભલે કે બતાવીશ. પછી એણે વરાહરાનો ટેમ આવ્યો ચોમાસાનો.
બરાબર.
એની માલિકોરે આપણી નોરતામાં.
નોરતામાં, હા, હા, પવિત્ર દિવસ.
પવિત્ર દિવસ છે.
હા.
અને એની માલિકો નક્ષત્રો પ્રમાણે જડીબુટીઓ લીધી.
અચ્છા.
જડીબુટી લઈ અને કુલડીમાં, માટીની કુલડિયાની માલિકો મૂકતા આયા કોરે કોર. એવી ચાર કુલડીઓ કરી અને પછી કીધું કે હવે હાલો બાપુ, ટાઈમ આવી ગયો.
વાહ.
આમ ડેલીની માલિકો ડેલી હતી અને એની પથારિયા માથે બેઠા.
હા, હા.
પણ એક શરત.
બરાબર.
તું ભાગ્યો તો સિંહ થાય ને, તે ભાગ્યો તો મારી નાખી થાપણી.
એને ગુરુ કે?
ગુરુને કે.
ગુરુને કીધું એમ?
હા.
ચેલે ગુરુને ચેલેન્જ દીધી.
હા, ચેલેન્જ દીધી. તો કે ભલે બાપુ, નહીં ભાગું.
એમ?
કે હું આ સમાધિમાં બેઠો છું.
હા, હા.
ત્યાં આ આંધલી નાખશે.
હા.
એની માલિકો જોત થશે એટલે આ આંધલી નાખશે.
બરાબર.
એની માલિકો આ જોત માલિકો આ આંધલી નાખી એટલે સિંહ થશે.
બરાબર.
અને ત્રાડ આણીને ઊભો થશે કેસરી.
હા, હા, હા.
ત્યારે આ આંધલી નાખશે.
બરાબર, બરાબર. એમ આ ગુરુ ચેલાને
માલિકોથી સિંહમાંથી પણ હું જેમ સમાધિમાં બેઠો છું, એમનો હું બેઠો.
હા, હા. વળી મૂળ સ્થિતિમાં આવી જાય.
મૂળ સ્થિતિમાં આવી જાય.
બરાબર.
હવે એની માલિકો કરી કારવીને પછી એકબીજાનું તો એક કટાશ મેલી નહીં.
ઓહો, આટલું એમનો બતાયા પછી.
બતાયા પછી.
હા, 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 હા.
પછી કીધું કે બાપુ, તો કે હા, તો કે આ તો સુરજપરી તો આમ છે ને આમ છે ને ઢીકણું છે ને પૂંઠણું છે ને. તે ઇન્દ્રિયની માલિકોર 10 કચ્છી શેર લોખંડનું તાળું પહેરી અને અહીંયાથી અંજાર ભાગી ગયા.
ઓહો, કે હવે ન રહેવાય.
અહીંયા રહેવાય નહીં. એક મ્યાનમાં બે તરવારું પોહાય નહીં.
રે હા, હા.
પછી અંજાર ભાગી ગયા. અંજાર ગયા ત્યારે એ મઠ છે આપણો.
અચ્છા.
એની માલિકો નાગાનો મઠ છે.
ઉમાં જાતા રહ્યા.
ઉમાં જાતા રહ્યા.
કાયમી.
ઉમાં અહીંયાથી વાણિયાના રજપૂતો ગાડા લઈને જાય માલ લેવા.
હા, હા, હા. અંજાર.
અંજાર.
હા, હા.
અને ઉમાંથી અંજારથી માલ લઈ આવી અને આ ગામડામાં વેચે.
હા, હા.
ત્યાં હમાચાર લે.
બરાબર, આવતા જાતા.
આવતા જાતા.
કે બાપુ શું કરે હું?
હા, બાપુ શું કરે છે, ફલાણો રજપૂત શું કરે છે, ફલાણો દરબાર શું કરે છે.
હા, હા, ઈ સમાચાર ઉ બાપુ લે અંજારથી.
બાપુ અંજારથી લે.
આ પોતાના ગુરુનો આશ્રમનો કેમ છે અત્યારે હલણ ચલણ.
બાપુ કેમ છે?
બરાબર.
ગાયું કેમ છે? બેહી જા.
હા.
ત્યારે કે બાપુ એ બરોબર છે, દરબાર એ બરોબર છે, ગઢવી એ બરોબર છે.
બરાબર છે, બરાબર.
ચારણો ઓલે રજપૂતો એ બરોબર છે.
બરાબર, બરાબર.
પણ એક અહીંયાથી ગાયું પાકિસ્તાન વાળા લઈ ગયા.
એમ?
ગાયું લઈ ગયા પાર્કર વાળા. તો પછી બાપુએ કાંઈ કર્યું નહીં? તો કે બાપુએ કાંઈ કર્યું નહીં.
બરાબર. નહીં.
લે, ચા લેતો જા.
પ્રસાદી લઈને જાઓ.
એટલે એ
આ કે ગાય લઈ જાય, પછી બાપુના હું
કાંઈ ન કર્યું. તો મુન તેડી જાશો?
એમ?
લોદ્રાણી. તો કે હોય. આ ગાડામાંથી બેસી જાઓ, અમારે ક્યાં તેડવા?
હા, હા, હા.
એટલે એ ગાડા માથે.
કેમ છો? એકદમ મોજ છે હો. અત્યારે વાતમાં અમે મશગુલ છીએ.
<laughs> હોય. એ જણા પગે લાગી. પછી એની માલિક ઉપાડીને અહીંયા લઈ આયા લોદ્રાણી.
ગાડા માથે બાપુને ઉપાડ્યા. જૂની ઝોકે લઈ આવા હવે. હા.
અને વચમાં ત્રણ રાતું થાય.
અંજાર સેટો કરું, ગાડા માર્ગે આવો ને.
ગાડા માર્ગે આવો.
ઈ બાપુ, આ તોય કેટલાક ટાઈમની વાત હશે તોય આમ આશરે આજે આપણે વાત ન
એને આશરે 300 વરસ થઈ ગયા.
ઓહો, 300 ચોમાસા વરીને વયા ગયા.
હા.
સો સાત પેઢી.
હા, સાત પેઢી.
હા.
પછી એની માલિકોરે એણે ચોખા લીધા આટલા.
બરાબર. એને જે કઈ હશે ને એ ક્રિયા કે જે પણ આજે સાતો હોય.
તે જ્યાં રાતે રોકાય, ત્યાં આટલા નાખે ચોખા.
હા. બરાબર.
બપોરે સવારે રોટલા ખાઈએ, ત્યાં આટલા નાખે ને એ ખીર કરી, અને આખા ગાડાવાળા અને પોતે જમે.
હા. હા. બરાબર. આ એક છે આપણે કે સાપુ કહેવાય.
જમણવાર. સાપુ, સાપુ આપણું.
હા, જેમ આપણે આ માં વરુડી જેમ જમાડે, બરાબર, ક્યાંક ને એના જેમ ને જેમ આ બધા જમાડતા જમાડતા લોધરણીના પાદર સુધી આયા.
કુલડીમાં કટક જમાડ્યું. આયા. એ શંકરની જગ્યાએ બાપુને પૂછ્યું તો કે ના બાપુ, મને કાંઈ કરી દીધું, મારાથી થયું નથી, ગાયું લઈ ગયા પાકિસ્તાનના મુસલમાનો.
બરાબર બાબા, ઈ આ ચેલે ગુરુનો વાત કરી.
વાત કરી.
હા.
તો કે હા.
પછી ગાડું જોડ્યું અહીંયાથી, બે આખા, તકિયો વાહે, ગાડલું આમ માથે.
હા. હા.
અને એમાંથી પાંચ જણા અહીંયાથી ગયા પારકરમાં.
બરાબર. રણ શેરી, આ હોરહડો રણ છે ને?
હા, હોરહડો.
હોરહડો રણ એટલે બાપા, આ કેટલા, એક ગાઉના કેટલા કિલોમીટર કાંઈ આમ?
1 કિલોમીટર 3, 2 કિલોમીટર.
2 કિલોમીટર એક ગાઉ, એટલે ચાંચ 32 કિલોમીટર.
12 ને 12, 24 કિલોમીટર થાય.
અચ્છા.
કેટલું થાય?
હોરહડો એટલે 16 ગાઉનું એટલે 32 કિલોમીટર થાય.
હા.
32.
32 કિલોમીટર એટલે ભા થાય ને આરી આવી ગયું ને.
હા, બીજે.
7 કિલોમીટર આ થાય ને 3 કિલોમીટર પૂરું થાય.
હા, હા.
પારકરમાં.
પણ ગાડો જોડીને ઈ પારકરમાં ગાયની વાત ઉપર ગયા.
હા, ગયા. ત્યાં એટલે મુસલમાનોને ભેગા કર્યા, ગામનાને ભેગા કર્યા.
બરાબર.
કે અમને ગાયું દ્યો.
હા, હા, હા.
તો વાત સાચી છે, ગાયું દઈએ અમે, અમે ના નથી પાડતા.
હા, હા, હા.
પણ તમે શંકર માથે કમળ પૂજા ખાઓ.
એમ?
અને અમારી ઘરે હુદ્દો અવતાર લઈ જન્મ લ્યો અને અમને મોટા થઈને પછી મારી અને પછી ગાયું લઈ જાઓ મારા દીકરા કે. આ મુસલમાન હોટલ.
ઓહો હો.
તો કે ભલે કે. પછી એના ગામમાં હતા એને કીધું કે લા, બે હાંબેલા લેતા આવો.
હા. બરાબર.
હાવેણી લેતા આવો, હુપડું લેતા આવો ને હવા પુવાલું મગ લેતા આવો.
બરાબર. સાત વસ્તુ થઈ.
તો એ લઈ આવ્યા. લઈ આવ્યા એટલે પાંચ જણ બેઠા હતા ને આમ ફૂંક અણી હાવેણીને.
બરાબર.
એટલે અગ્નિ થઈ પ્રગટ પૂંછડે.
વાહ, વાહ, વાહ. પરચો પૂર્યો.
પરચો પૂર્યો કે જોઈ લ્યો તમારું હવે ગામ.
આ તો હનુમાન વાળી હુતરી થઈ.
સમજ્યા? હનુમાને તો પૂંછે બાંધીને ગયા હતા, પણ આ તો હાથમાં હાવેણીને હાવેણીને ફૂંક અણી અને આખી ઝૂંપડા હતા એની ટસીઓ ધખવા માંડ્યું. એ બાપુ બરી જાય, બરી જાય, બરી જાય, હવે મહેરબાની કરો, ભલાઈ કરો. એને મૂક્યું. પછી આ હામેલાને ત્રણ ત્રણ જણા ચાલો કે આમ મેલતા નહીં કે.
બરાબર. હા, બરાબર, બરાબર.
પછી બૂટો બૂટ, બૂટો બૂટ થવા માંડ્યા.
આ પૂરા ભટકાય.
આ પૂરા, આ પૂરા.
હવે જાલે તો જલાય નહીં.
ટેટિયાના કોટ પડ્યા હેઠા.
હું તો સતની આગળ શક્તિ શું કરે?
સત કને શક્તિ શું કરે?
હા.
પછી હુપડામાં મગ લઈ અને આમાં લવવા માંડ્યા.
બરાબર.
તે ગામ આખું ડગવા માંડ્યું. દેખો કે તો બાપુ, અમે તમારી ગાયો તો બાપુ.
અમે તમારી ગાય, તમારી ગાય તમે લઈ જાઓ.
લઈ જાઓ, તમારી ગાયો લઈ જાઓ. તો ગાયો તમારી, પણ તમારો કુવાથી જોકમાં જઈને કુકારો કરે અને માયું આવે, એ તમારી.
હા. હા. બરાબર.
બાકી એકે નહીં તમારી.
બરાબર.
તો વિયાલ હતી, કોઈ કેમ હતી, એને ખાણ નાખ્યા ને વાસુડા મેલ્યા ને કોઈ હાંકરેથી બાંધ્યા ને.
કેમે ન જાય તો?
ન જાય તો.
નકા બાપો કે ઈ પ્રમાણે બધી લઈ જાય, ના નહીં. બરાબર.
ત્યારે એ આમ બાવો હતો, એને કાનમાં આંગળીઓ ઘાલી.
અચ્છા.
બાપો બાપા.
વાહ.
આટલું કર્યું એટલે માં, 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 ભા, ભા કરીને માથે આવીને પડ્યો.
વાહ, વાહ, વાહ.
હાથે હાથ વીહો ગાયો આવીને ઊભી રહ્યો.
બરાબર.
તો કે આવી ગયો. તો કે હવે એલા પરેવડિયો આખો કેમ થયો?
આખો ના આવ્યો.
આખો જોયો નથી, નજરમાં નથી આવ્યો બાપુ.
અરે.
જો, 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 હજી જો.
હા, હા, હા.
એટલે આખો? તો કે આખો નથી બાપુ.
અરે.
એટલે કાં? તો આખો તમે કુકારો પાડો ને આફરો આવશે.
હા, હા.
પણ કુકારો આ ગોવાથી પાડ્યો બાવે.
બરાબર. વરીન પાડ્યો.
હા, વરીન બાવે પાડ્યો કે હે પારેવિયા, પારેવિયા, બાપો આવ, આવ, આવ. તે દીકરીએ, વહુએ, દીકરીએ ને આદમીએ જે ખાધું હતું એ ભાઈ માણે બધાએ માથે આવીને ભા ભા કરવા માંડ્યા કે હવે તમારી ગાય છીએ અને હવે અમને રજા દો. તો કે એમ નહીં. તો કે હા, તમારું કુળ જ્યાં સુધી જીવે એટલા દી આ આખાની સેવા કરે, પૂજા કરે, પેણે એટલે.
બરાબર. બરાબર. વાહ. વાહ, અચ્છા.
એ નક્કી કર્યું. અને એનો ચાંદીનો 10 સેર, 10 કિલો, 10 સેરનો ચાંદીનો આખો કરી દીધો.
બરાબર.
એ લઈ આવ્યા અહીંયા જગ્યામાં.
બરાબર.
એ જગ્યામાંથી ભૂરો શેઠ અને જેઠાલાલ માસ્તર અમારા હતો.
હા, હા.
એ લઈ ગયા.
એમ?
હા.
કેમ લઈ ગયા છે?
એ લઈ ગયા, છીપરું કરીને લઈ ગયા એને સપને.
બરાબર, બરાબર, બરાબર. ઈ નિશાની.
એને જ ગાય બેલામાં જઈ અને લતણી, પગ ભાંગ્યો.
હા. હા.
અને એમાં ભૂરો શેઠ જાતા રહ્યા.
હા, એ તો ક્યાં ને કે આ પોઠિયો કાઢવો નતો.
હા.
વાહ, વાહ, વાહ. એટલે
એની માલિકો અઢંગ પેદા છે, અઢંગ મિલકત છે.
પણ
કોઈની માની તાકાત નથી કે અમે કાઢી જઈએ.
ઈ જેના ભાગની જે ટાઈમે જે સંજોગ હશે હા.
ઉઠાડે અને દે. અને નકર એની માલિકો કમાવીને ખવડાવે.
હા.
એના બાનું. એની માલિકો જેટલું દ્યો એટલું ખવડાવો એટલું ઓછું.
બરાબર. ઈ વાત થઈ આપણે જે લોદરણી ને અત્રાતે પાસે નકરા પારિયા ખૂચ્યા ઈ જગ્યાની.
પારિયા. હા, ઈ જ જગ્યા.
ઈ પારિયા જે નકરા રહ્યા.
પારિયા રહ્યા.
હા.
પેલા જો મરાણા છે રબારી.
અચ્છા.
ગરસર.
અચ્છા. કયા ગામના છે?
લોધરાણીના.
અચ્છા, ઈ ગરસર લોધરાણીના રબારી મરાણા.
મરાણા.
બરાબર.
એમાં ઘણા દાણા છે.
હા.
પછી ચારણો.
અચ્છા.
પછી હુતારો.
બરાબર.
પછી માલ ઓલા કરબી. પછી અમારા બારિયાના. પછી હાત દરબારો ગામ ધણી હતા ને, એમના.
એટલે ઈ આ ગાય, હા, ઈ આ કઈ ગાયની વાતમાંથી જ મરાણા?
હબરાણીના. ના.
ઈ આખો ઇતિહાસ.
ઈ બધા નોખા નોખા ધાણામાં મરાણા.
અચ્છા, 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 અચ્છા. કેરે ને કેરે જ્યાં જ્યાં ધીંગાણો થયો ને ગાય લોડી હા, હા, ક્યાં પાંચ મળ્યા.
મરાણા. એમાં વજો રબારી અહીંયા મરાણો.
હોવે, આ તમે હોવે, હોવે.
માતા કને.
ઈ વાત માથે?
ઈ જ વાત માથે. ઈ જ ગાયો લોરવા આયા હતા ને એની માલિકો ચાર જણા મરાણા.
બરાબર.
તમાચી બારી મરાણો નનકો.
હોવે, હોવે.
વજો રબારી મરાણો.
વજો કયા ગામનો?
લોદ્રાણીનો.
બરાબર.
અને બે જણાના નામ મને નથી આવડતા.
અચ્છા.
ભૂલી ગયો છું.
હા, હા.
એ પણ એક કરતાનગર રહ્યું.
હા, હા.
એ ઠેકાણે ટીંબા માથે પારિયો છે.
તો આ તો કઈક ભાઈ સંત સુરાના બેસણા પાણે પાણે વાત.
વાતો. પાણા એટલી વાતો.
હા. તો આવી રીતે હજી તો અસંખ્ય વાતો પડી હશે. અને હવે હા, કયો બે શબ્દ કહી દો, વિડીયાને એન્ડ આપીએ.
એની માલિકોરે એ વારી ગાયું લઈ આયા.
બરાબર, ચાર.
પછી એની માલિકો હાથ વીહો નાગા બાવા, એનો પછી વિખવાદ, વિખવાદ, વિખવાદ મનમાં એમ વઢવા માંડ્યા ને એમાં બગડ્યું, એમાં પછી બધા બાવા અંજાર ભાગી ગયા મઢીએ.
બરાબર.
આ ઇતિહાસ લોદ્રાણીનો, ત્યાં અંજારની મઢી છે નાગા બાવાની, એની માલિકો પણ ઇતિહાસમાં નામ છે.
બરાબર. એમાં ક્યાંય હિંગળાજ માતાનું કે એવું કોઈ માતાજીનું બેસણું અહીંયા ક્યાંય? અચ્છા, એ નથી એમ?
હિંગળાજનું નથી.
હા.
પણ મા શક્તિ ચારણાની.
અચ્છા.
પાયક નામના ગઢવી છે.
અચ્છા.
એમની માતાજી.
અચ્છા.
અમારી બારિયાની, મકરાણાની, રવેચી, સાળક, જામડીમાં પણ અહીંયાથી જન્મ લીધો હતો લોદ્રાણીની.
હવે એ વાત લાંબી થઈ જાય. હવે તમારી બારી કઈ રીતે પડી, એ બે શબ્દ કહી દો પેલા.
બારી કેમ હાક પડી?
હા.
કે બારી હતી અને લડાઈ ફૌજ વઢતી હતી.
અચ્છા, અચ્છા.
એની માલિકો બારીએ બેઠો હતો.
હા.
એને કીધું કે "લા, એ."
હા.
તો કે કાં? હા. તો કે ઈ બારીએ બેઠો તો ઈ બારી મારી નાખશે આપણને.
બરાબર.
પછી બારી કોર ન જાતા લશ્કર વાળા.
બરાબર.
એથી નામ બારી પડ્યું.
અચ્છા, જ્યાં ત્યાં
બારવટે સડ્યા, હા. બાર ઘોડે.
હા. અચ્છા, ઈ ત્યાંથી બારી તમે બારીથી ઓળખાય.
કેવાય. ઓળખાય.
હવે હા, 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 હા.
અમે પોતે મકાણા.
હવે
કુળદેવી અમારી માં રવરાય. સાળકને સી ચડાવ દેવ, તેન ભાઈની ઘરે દીકરો નતો.
હા, હા.
વસતા શેર માટીની તૃષ્ણા હતી.
હા, હા, હા.
એની માલિકોરે એણે માનતા લીધી. કેને લીધી? બેને.
બરાબર.
બેને લીધી માનતા કે જો મારા ભાઈની ઘરે હારું કરે ને, શેર માટીની તૃષ્ણા ભાંગે ને,
બરાબર.
તો હું ઘોડિયું સડાવી, લાકડાનું ઘોડિયું આવે.
હા, હા, એ અત્યારે પ્રથા છે આપણે.
હા, છે, અત્યારે છે.
હા, હા.
તે દી પણ એ જ હતી.
હા, હા.
એની માલિકો એક સડાયું નહીં અને એમાં બીજું વળી નવે મહિને દીકરો દીધો.
બરાબર.
તે વધુ મારું કે હું મારું કે થાતું આવે, ના સડ્યું.
હા, ઈ તો થાય, ઈ તો કારણ એને થાય. હા, હા.
બીજું આયો દીકરો ત્યાં બે લઈને બેન ગઈ.
બરાબર.
હોઢામાં પેણાવલ હતી.
બરાબર.
એને સાળકનેસી.
બરાબર.
સાળ દાદાની દીકરી.
બરાબર.
સાળરાવ, ધરણીરાવ, પાટરાવ.
અચ્છા.
આ હોઢાના.
બરાબર. આ માનતા બેને પૂરી કરી.
પૂરી કરી.
બરાબર.
એથી એનો વંશ રહ્યો. આ અમને બારિયાને ચડાવ દેવ તરીકે આવી.
બરાબર.
નકર સિંધણાની, વાઘેલાની, અને અમારી.
અચ્છા. હા, હા. હા.
ત્રણની એક કુળદેવી.
બરાબર. હવે વિડીયો થઈ ગયો છે લાંબો. હવે મારા જેવો કોક આવે, હા, કે ભાઈ આ બાપાનું નામ ઠામ ગામ કહો, હા, તો અમારે જરીક હજી ઇતિહાસની વાગોળો હશે. તો તમારું નામ?
નામ ભીમભાઈ મુરાભાઈ બારી.
બારી.
ગામ લોદ્રાણી, અત્યારે હાલે નાગપુર.
બરાબર.
કોઈ વાંધો નહીં. 400 ગામ મેલી ના લે આવજો.
વાહ, વાહ. એટલે કેમ કે હવે અમુક વાત તો છે ને બાપા, આ બધા ઇતિહાસની અંદર નોંધ નથી હોતી. એટલે હા, આપણે મહાદેવ બારઠે કીધું કે ભાઈ એ મળવા આવ્યા હતા તમારે?
નોંધ નથી હોતી. ફોન દ્વારા જ કર્યો હતો, ફોન.
અચ્છા, અચ્છા. ઈ જે આ ભીલો રહેતા આપણે
ભીલો પાર્ક પર ડોરકીયામાં.
હા.
ભીલાવાળી તરીકે કહેવાય.
હા, ઈ જે નીચે જૂના મહાદેવ બેઠા એ. એટલે ઈ ભીલ અચ્છા, એમ?
ભીલાના નથી. ના, ભીલાના મહાદેવ.
તો ઈ જે જૂના મહાદેવ બેઠા ઈ
એ કોઈ સીમા નથી.
એ કેટલું જૂનું?
કેટલું ટાઈમ થઈ ગયો.
એમ?
શાહબુદ્દીન કેદી થયો.
અચ્છા.
શાહબુદ્દીન કે જમાના થઈ ગયા સાહેબ.
અચ્છા, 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 અચ્છા. તો?
1400ની સાલમાં.
તો 1400ની સાલમાં થયા હોય તો ગોથા ખાઈ ગયા. તો આવી રીતે બાપા પાસે ઘણી વાતો છે, પણ હવે આ વાતને આપણે અહીંયા વિરામ લઈશું અને ફરી કોઈ ઇતિહાસને પાને આપણે મળીશું.
વિરામ લઈએ.
ત્યાં સુધી જય હિન્દ.
જય હિન્દ.